નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવાગઢથી શિવરાજપુર તરફ જતા રાજ્યમાર્ગની હાલત અત્યંત ખરાબ બની છે. રોડ પર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. યાત્રાધામ પાવાગઢ ખાતે મધ્યપ્રદેશ બાજુથી દર વર્ષે હજારો યાત્રાળુઓ મહાકાળી માતાના દર્શન માટે પાવાગઢ આવતા હોય છે, પરંતુ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે ત્રણ કિલોમીટરના અંતરને પાર કરવા બસને સોળ મિનિટ જેટલો સમય લાગી રહ્યો છે. આ અંગે સ્થાનિક લોકોએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી ફોર લેનના કામના બહાને રોડને અવ્યવસ્થિત રાખવામાં આવે છે. રસ્તાની ખસ્તા હાલતના કારણે એકસો આઠ એમ્બ્યુલન્સને પણ અવરજવર કરવા મુશ્કેલી પડી રહી છે. જીવ બચાવવાની આ સેવા પણ મોડે પહોંચે છે તો ગંભીર દર્દીઓ માટે જીવલેણ પરિસ્થિતિ ઊભી થવાની શક્યતા રહે છે. સ્થાનિક લોકોએ રાજ્ય સરકાર અને સંબંધિત તંત્રને તાત્કાલિક અપીલ કરી છે કે નવરાત્રી પહેલા આ રોડની મરામત કરવામાં આવે. યાત્રાધામ પાવાગઢે આવતા લાખો ભક્તોને સુરક્ષિત, આરામદાયક અને સમયસર મુસાફરી મળી રહે તે માટે તંત્ર તાત્કાલિક પગલાં લે તેવી જનમાનસમાં માંગ ઉઠી છે.
આ જગ્યા છે પાવાગઢથી શિવરાજપુર તરફનો રોડ છે. પાવાગઢથી નવાકુવાનો ત્રણ કિલોમીટરનો રસ્તો છે. બિલકુલ બદતર હાલતમાં છે. ખાડા મોટા મોટા પડી ગયા છે. બાઇકવાળા ઘણી વખતે પડી જાય છે અને એક્સિડન્ટ થાય છે અને મહા મુસીબતે ત્રણ કિલોમીટરના રસ્તાને પસાર કરતા ઘણી જ વાર લાગે છે. હવે આ પંદર દિવસ પછી આસો નવરાત્રિ આવે છે, જેથી કરીને મહારાષ્ટ્ર, એમપી, અલીરાજપુર, રાજપીપળા, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી તરફથી માઈ ભક્તો માતાજીના, મહાકાલી માતાના દર્શન કરવા માટે અહીંયા આવે છે અને તે પગપાળા સ્વરૂપે આવે છે. ઘણા તો નીચે ગબડી ગબડીને જવા માટેની પણ બાધા હોય છે, તો એ કઈ રીતે ગોલમટો ખાઈ શકે? જેથી કરીને આ રસ્તાને રિપેર કરવામાં આવે, કેમ કે દર વર્ષે માતાજીના ભક્તો ઘણા બધા દર્શન કરવામાં આવે છે. અને આ રસ્તાને માહિતી જાણવા મળેલ છે કે સરકારશ્રીએ મંજૂર કરેલ છે, પણ છેલ્લા લગભગ દોઢેક વર્ષ થઈ ગયું છે, પણ ખાલી આજુબાજુના વૃક્ષો એકલા જ કાપવામાં આવે છે. રસ્તાની કોઈ સુધારા વધારો કરવામાં આવેલ નથી. એટલે ભમરિયા, કથોલા, નવા કુવાના બધા જ ગ્રામજનો બાયપાસ, વડાતળાવ બાયપાસનો ઉપયોગ કરે છે. શિવરાજપુર તરફથી આવતી પણ પબ્લિક પણ બાયપાસ જાય છે. તો બસ બસ આ રસ્તે જાય છે, તો બસને પણ પાવાગઢથી નવા કુવા આવવામાં જ સોળ મિનિટ લાગે છે. તો કેટલો ખરાબ રસ્તો છે! ત્રણ કિલોમીટરના એરિયામાં જો સોળ મિનિટ લાગતી હોય તો રસ્તો કેટલો ખરાબ હશે? જેથી કરીને સરકારશ્રીને મારી વિનંતી છે કે આ રસ્તાને જો રિપેર કરવામાં આવે તો માઈ ભક્તોને શાંતિથી દર્શન કરવા જવાનો લાભ મળે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.